બધાને મંગળ વર્તાઈ રહ્યા છે. દેવતાઓ ટોપલા ભરી ભરીને પુષ્પ લઈને આવ્યા છે. પણ એક ભગવાને કહ્યું કે આ તો બ્રહ્મનો અવતાર છે ને એમાં પણ મર્યાદા છે, ચાલો આપણે વધાવીને જતા રહીએ. સુર સમૂહ બિનતી કરી પહોંચે નિજ નિજ ધામ, જગ નિવાસ પ્રભુ પ્રગટે અખિલ લોક વિશ્રામ. ભગવાન ક્યારે પ્રગટ્યા તો કહે છે કે બધા જ લોકો ભોજન કરી અને આરામ કરતા હોય. બપોરના સમયે વામ કુક્ષી કરતા હોય. વામ કુક્ષી દસ મિનિટ, અડધી કલાક કે વધી કદાચ પિસ્તાલીસ મિનિટની હોય, પછી હાંજ સુધીની ન હોય. પછી વામ કુક્ષી અમુક બપોરે જમીન સુધી હાંજે ઉઠે સીધો જમવા. અમુક અમુક ને તો એટલી હુવાની દાજ હોય ને હુવામાં જ સમજે, અને હુઈ જ જાય. જમી લીધું કે હુઈ જાય હવે. પણ થોડીક વાર ભગવાનની પ્રાર્થના કર. બપોરના બાર વાગ્યા છે, અહીંયા બપોરના એક ને પાંચ થયા છે, અયોધ્યામાં બાર વાગ્યા છે. ભગવાનને પ્રાર્થના કરો. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા
હર્ષિત મહતારી મુનિ મનહારી અદ્ભુત રૂપ નિહારી.
લોચનય અભિરામા તનુ ઘન શ્યામા નિજ આયુધ ભુજ ચારી.
ભૂષણ વનમાલા નયન વિશાલા શોભા સિંદુર રાગી.
કહ દોઈ કર જોરે અસ્તુતિ તોરે કે વિધિ કરો અનંતા.
માયા ગુણ જ્ઞાનાતીત યમાના વેદ પુરાણ ભનંતા.
કરુણા સુખ સાગર સબ ગુણ યાગર જેહિ ગાવહિ શ્રુતિ સંતા.
સૌ મમ હિત લાગી જન અનુરાગી ભયઉ ગર્ભ શ્રીમંતા.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
હર્ષિત મહતારી મુનિ મનહારી અદ્ભુત રૂપ નિહારી.
ભગવાનનું પ્રાગટ્ય થયું, ભગવાનની સ્તુતિને લઈ અને ભગવાન ચતુર્ભુજ રૂપે માં કૌશલ્યાના ઓરડામાં પ્રગટ થયા. માએ પ્રાર્થના કરી, ભગવાન તમે તો મને છેતરી ગયા છો આ તો. અરે માં, શું મેં તમને છેતરા? મેં તમને આવવાનું કહ્યું તો હું આવ્યો. પ્રભુ તમે એમ કીધું હતું કે હું તમારો દીકરો બનીને આવીશ, બાળક બનીને આવીશ, આ તો તમે જગતના બાપ બનીને આવ્યા છો. મારી પ્રાર્થના છે, અયોધ્યાનો અર્થ છે જે ઘરમાં યુદ્ધ નથી એ ઘર અયોધ્યા છે. તમારા ઘરમાં રામને જો પ્રગટ થવા દેવા હોય તો તમારા ઘરને અયોધ્યા બનાવવું પડશે. પહેલા તો જ્યાં ક્લેશ છે ત્યાં ભગવાન નથી રહેતા ક્યારેય. સૌથી પ્રથમ પહેલા આપણું ઘર અયોધ્યા બને. અયોધ્યા ક્યાં વસેલું છે? સરયુના કિનારે. આધ્યાત્મિક અર્થમાં સરયુને ભક્તિ કીધી છે. આપણું ઘર એટલે કે આ શરીર આ અયોધ્યા બને, ભક્તિના કિનારે રહે તો આમાં આવીને રામ બિરાજમાન થાય. ભક્તિના કિનારે રહેશો તો તમારું શરીર અયોધ્યા બનશે. અયોધ્યા એટલે કલહ વિનાની કાયા છે, જ્યાં ક્લેશ નથી, જ્યાં ઝઘડો નથી. મનુષ્યનું જીવન ક્ષણભંગુર છે, માટે નમ્ર બનીને રહીએ, વિવાદોમાં ન પડીએ, ભગવાનના સ્મરણમાં પડીએ, પરમાત્માના ચિંતનમાં પડીએ. પરમાત્માને જીવનમાં જો સમય આપો, પરમાત્માને જીવનમાં જો વાસ આપો આ શરીરમાં, તો જીવન ધન્ય બનશે. રામચરિત માનસમાં ભગવાન રામનું બાલ અવસ્થાની બહુ જ સંક્ષિપ્ત કથાઓ છે. બહુ સંક્ષિપ્ત કથાઓ આપી છે રામચરિત માનસમાં. રામચરિત માનસ એટલે બે વ્યક્તિને જોડવાનો એક ગ્રંથ. રામકથા સાંભળી અને માણસ ઘરમાંથી ક્લેશને કાઢી નાખે. ભાઈઓ પ્રત્યેનો પ્રેમ કેવો હોવો જોઈએ એના માટે ચાર ભાઈઓ ચારે જ્યારે રમતા હતા આંગણામાં, રામજી જીતી જવાના હતા, છતાં પણ પોતાના નાના ભાઈઓની ખુશી માટે રામજીએ હારનો સ્વીકાર કર્યો છે. પણ રામજી બહુ સુંદર વાક્ય બોલ્યા છે કે જીત મારી થાય કે મારા ભાઈની થાય, અંતે જીત થાય છે તો અમારી ને. જ્યાં અમારું છે ત્યાં કોઈ દિવસ ક્લેશ નહીં આવે, જ્યાં મારું આવ્યું છે ત્યાં ક્લેશની સંભાવનાઓ છે.
બે ભાઈઓ ભેગા રહેતા હોય પરિવારમાં, પણ સ્ત્રીઓમાં જ્યારે મારું છે ને આ તમારું છે, આ તમારા ત્યાં લેવા, મારે ત્યાં લેવા છે, આવું જ્યારે થશે ત્યારે ક્લેશ શરૂ થશે, પછી પરિવાર વિખાઈ જશે. માટે મારું નહીં, આ આપણું છે, આ અમારું છે, આવું સમજી અને જીવનને વિતાવીએ. રામજી ભણવા માટે જ્યારે વિદ્યા અભ્યાસ માટે ગુરુના આશ્રમમાં ગયા છે, સંક્ષિપ્ત કાળમાં બધી જ વિદ્યાઓ પ્રાપ્ત કરી અને સોળ વર્ષની ઉંમરે રામજીએ તીર્થયાત્રા કરી છે. અને યાત્રાનો સમય આમ પણ યુવાની અવસ્થાનો છે, વૃદ્ધાવસ્થામાં પગ હાલે નહીં. આ તો ઠીક છે, હાલો ભાઈ, અહીં ઉતારામાં પાંચમા માળે ઉતારો છે અને લિફ્ટ છે, નહીં તો મારી જેવી હાલત થાય. સવારે કથામાં આવવાનું, બીજા દિવસે સવારે આવવાનું, ઉતરવાનું જ નહીં. આ બધા તો બહુ સ્વસ્થ છો, ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે, રોજ પાંચ માળ ઉતરો ને ચડો એવું ભગવાન તમને સુખ આપે. પણ યુવાનીનો સમય છે એ તીર્થયાત્રા માટે બહુ સુંદર છે. યુવાનીમાં યાત્રા કરજો. ભગવાન જ્યારે યાત્રામાં ગયા ત્યારે એમને વૈરાગ્ય લાગ્યો. એ વૈરાગ્યને દૂર કરવા માટે એ વૈરાગ્યને દૂર કરવા માટે વશિષ્ઠ મહારાજે યોગ વાસિષ્ઠ રામાયણનું એને ગાન સંભળાયું, એનું વૈરાગ્ય દૂર કર્યો. ત્યાર પછી વિશ્વામિત્ર ઋષિ જ્યારે યજ્ઞ કરતા, જ્યારે વિશ્વામુનિ યજ્ઞ કરતા હતા ત્યારે મારીચ અને સુબાહુ નામના બે રાક્ષસો એમાં બાધા નાખતા, એનાથી રક્ષણ માટે વિશ્વામિત્ર ઋષિ આવ્યા છે રામની માગણી કરવા. જ્યારે રામની માગણી કરવા આવ્યા, મહારાજ દશરથને ગમ્યું નહીં, આ તમને બધું આપી શકું, મારો રામ ના આપી શકું. મારો રામ મારો અંતરનો પ્રાણ છે, તમે કહો તો બધું જ આપી દો, પણ એક નિમિષ માટે પણ મારો રામ ના આપી શકું. એક આંખનો પલકાર તો સમય પણ મારો રામ ના આપી શકું. તમે કહો તો બીજું બધું આપી દઉં. સબ સૂત પ્રિય મોહી પ્રાણ કી નાઈ, રામ દેત નહીં બનઈ ગોસાઈ. તમે માગો તો બધું આપી દઉં, મારો રામ ના આપી શકું. મહારાજ, મારા ચાર દીકરાઓમાં મને અંતરમાં એક વાલો રામ છે. પણ વિશ્વામિત્ર મહારાજે કહ્યું કે મહારાજ, તમારા દીકરાના લગ્નનો યોગ ચાલતો એવું લાગે છે, મોકલો તો લગ્ન થઈ જશે.
અને દીકરાના લગ્નની લાલચ કોને ન હોય, મોકલે છે. રામ અને લક્ષ્મણ બે ભાઈઓ જાય છે. માર્ગની અંદર એક તાડકા નામની અસુરી આવે છે. એક હી બાન પ્રાણ હરિ લીન્હા. ભગવાને એક ફણા વગરનું બાણ માર્યું, તાડકાનો ઉદ્ધાર કરી દીધો. પણ માર્યા પછી ભગવાને થયું કે આ તો ઓહો, આ તો દીન હતી, ગરીબ હતી. દીન જાની તેહી નિજ પદ દીન હા. ગરીબ જાણી અને પોતાનું પદ આપી દીધું ભગવાને. ભગવાન બહુ દયાળુ છે. તાડકાનો ઉદ્ધાર કર્યો. જુઓ, રામા અવતારમાં ભગવાને પેલી વેલી રાક્ષસીને મારી, કૃષ્ણ અવતારમાં ભગવાને પેલી વેલી પૂતનાને મારી. શું કામે? તો કહે છે આ બધી આ રાક્ષસીઓ અવિદ્યા છે અને આપણા જીવનમાં પાપ અવિદ્યાથી જ થાય છે. માટે પેલા જેનાથી પાપ જન્મે છે એને જ મારી નાખો, પછી ચિંતા નહીં. અસુરીને મારી છે, રાક્ષસીને મારી દીધી. આગળ ગયા, વિશ્વામિત્ર મહારાજનો યજ્ઞ કરાવ્યો. બે ભાઈઓ એક એક દરવાજે ઉભા છે. આજાન બાહુ રામ એક દરવાજે ઉભા છે અને એક બાજુ શેષાવતાર ભગવાન લક્ષ્મણ ઉભા છે. અને એમાં બરાબર મારીચ અને સુબાહુ બે આવે છે. મારીચ અને સુબાહુ બે આવ્યા, પણ બે દરવાજે જ્યાં જુએ તો એક આજાન બાહુ રામને જોયા અને એક બાજુ લક્ષ્મણજીને જોયા. બેવની બુદ્ધિ સુધરી. આમાં એકની બુદ્ધિ બદલી ગઈ કે અહીંયા રામ ઉભા છે, મર્યાદા પુરુષોત્તમ ભગવાન છે, હવે અહીંયા વિઘ્ન કરવા ન જવાય. પણ સુબાહુ ન સમજ્યો, અંતે એને છોડ્યો. ભગવાને એક ફણા વગરનું બાણ માર્યું, યોજનો સુધી દરિયાના કિનારે નાખી દીધો. મારીચે ભગવાનના દર્શન કર્યા તો બદલી ગયો, સુબાહુ ન બદલ્યો. જેના દર્શન માત્રથી આપણી બુદ્ધિ બદલી જાય ને, સમજવું આમાં ઈશ્વર તત્વ પડેલું છે. આમાં કંઈક જેને જોઈને આપણી બુદ્ધિ સુધરી જાય, આપણો સ્વભાવ સુધરી જાય, આપણા વિચારો બદલી જાય, તો સમજવું આમાં કંઈક દેવત્વ પડ્યું છે. સુબાહુનો ઉદ્ધાર કર્યો, કથા બતાવી. સમય વ્યતીત થયો, યજ્ઞ સમાપન થયું. પછી ભગવાન રામ અને લક્ષ્મણને બેવને લઈ અને વિશ્વામિત્ર મહારાજ જનકપુરમાં જાય છે, જ્યાં સીતાજીનો સ્વયંવર છે. માર્ગની અંદર અહલ્યા જે પથ્થર હતા એ પથ્થરને ભગવાનના ચરણને સ્પર્શ થયો અને રજમાંથી એ અહલ્યા પથ્થરમાંથી બેઠા થયા. ભગવાનને વંદન કર્યા, ત્યાંથી આગળ ગયા અને જનકપુરમાં જ્યાં ગયા, જનકપુરમાં મહારાજ જનક પણ એમ વિસ્મય પામી ગયા કે આ કોણ છે? જનકે ત્યાં સુધી વિશ્વામિત્ર ઋષિને કહ્યું કે મારી આંખ કોઈ દિવસ આ સમાજના લૌકિક પુરુષમાં ક્યારેય લોભાણી નથી અને આજ મારી આંખ એટલી લોભાઈ છે, તો શું આ પરમાત્મા છે?
આ તો અયોધ્યાના બે એક નરેશના દીકરા બે છે, રામ અને લક્ષ્મણ છે. વાડીમાં ઉતારો અપાયો. ગુરુ મહારાજના ચરણારવિંદની સેવા કરી, રામજીના ચરણારવિંદની સેવા લક્ષ્મણજીએ કરી. સવારે તુલસી પત્ર લેવા માટે જ્યારે ભગવાનને મોકલે છે ત્યારે એ બગીચાની અંદર માં જાનકી સાથે ભગવાનનું મિલન થાય છે. અને જ્યારે રામજીને જોયા ત્યારે રામજીને જોઈ અને પછી જ્યારે માં ભવાની પાસે પૂજા કરવા સીતાજી ગયા ત્યારે સીતાજીએ ભગવાનને એટલું જ કહ્યું, માતાજીને પ્રણામ કરી કહ્યું કે માં, મને આ જન્મમાં જો વર મળે તો રામ જેવા મને પતિ મળે. પ્રાર્થના કરી અને આવ્યા છે. અને આ બાજુ સભા ભરાણી. આપણે સૌ જાણીએ તેમ બધા લોકો આવી આવીને આમ પ્રયત્ન કર્યા ધનુષ બાણને ઉપાડવા, કોઈનાથી તલ ભારે હલ્યું નહીં. કારણ માં જાનકીએ ભગવતીને પ્રાર્થના કરી હતી ભવાનીને કે હે ભવાની, તમે કરો કાંઈક, આ કોઈનાથી ઉપડવું જોઈએ નહીં. ભવાની ભગવાન શિવને કીધું. શિવજીએ આખા દુનિયાનો જેટલો પણ એનો ગણ હતો બધા ગણને સૂક્ષ્મ રૂપમાં લાવીને બધાને એ ધનુષ પર રાખી દો, કોઈનાથી હલે કે ચલે. અને કોઈનાથી ધનુષ નતું તૂટ્યું. જ્યારે જનકરાજ એટલું બોલ્યા કે શું આ સભામાં કોઈ ક્ષત્રિય નથી રહ્યો? ત્યાર પછી લક્ષ્મણજી જવાબ આપે અને પરશુરામજીનો પછી લક્ષ્મણજી ફરી પાછા બેસાડ દે રામજી કે તું શાંત રહે, થઈ જશે હમણાં. વિશ્વામિત્ર મહારાજે આજ્ઞા આપી કે રામજી તમારો વારો છે, જાઓ. રામજી ઉભા થયા, માં કૌશલ્યાને મનોમન પ્રણામ કર્યા, અયોધ્યાની ધરતીને પ્રણામ કર્યા, જેટલા સભામાં બેઠા હતા બધાને પ્રણામ કર્યા, ધનુષ્યને વંદન કર્યા, જેનું ધનુષ્ય છે ભગવાન શિવને પ્રણામ કર્યા. આ બાજુ રામજી પ્રણામ કરે, આ બાજુ માં જાનકીએ ભવાનીને પ્રાર્થના કરી કે માં હવે હળવું ફૂલ જેવું થઈ જવું જોઈએ. ભવાની ભગવાન શિવને કીધું, એને તો કે એટલી જ વાત, આમ ખાલી આમ ઓલ લેતા આવો, એટલી વાર હોય. સીધા જ ભગવાન શિવે પોતાનો ગણ ઉપાડી લીધો. આ બાજુ નાનું છોકરું પોતાનું જેમ રમકડું ઉપાડે એમ ભગવાન રામે મધ્યમાંથી ધનુષને પકડીને આમ ઉપાડી લીધું. પોતાના જમણા પગની નીચે એક પણછને દબાવી બીજા છેડાને ખેંચીને જ્યાં પણછ દબાવવા જાય ત્યાં ધનુષ મધ્યમાંથી ભાંગ્યું છે. મધ્યમાંથી જ્યારે ધનુષ તૂટ્યું, એકદમ પ્રચંડ ધડાકો થયો અને જેટલા સભાસદો તેમાંથી કેટલાય રાજાઓ તો નીચે પડ્યા સિંહાસનમાંથી અને ઘણાના મુગટ પડી ગયા. એમાં અભિમાની રાવણ પણ હારે હતો. રામજીનો એ સ્વયંવર હતો, સીતાજીનો એ સ્વયંવરમાં જાનકીએ ભગવાનના ગળામાં હારમાળા પહેરાવી. પછી તો પરશુરામજીનું આગમન થાય. આપણે બધા જાણીએ, રામાયણ તમને બધાને મોઢે આવડે છે, પણ હું આ રામાયણની આ રામાયણની વાત કરું છું, ઓલી રામાયણ નહીં. તમે જે સમજો છો એ રામાયણ નહીં, હું તુલસીદાસજી મહારાજે લખી ઈ રામાયણની વાત કરું છું, રામચરિત માનસની. તમે જે ક્યારેક ક્યારેક રામાયણ કરો છો એ નહીં.
પછી તો જાન આવે છે પરણવા. નારદજીએ મુહૂર્ત આપ્યું હતું. કેટલા દિવસ સુધી જાન રોકાણી, જાન પરણીને જાય. જનક મહારાજને બહુ દુઃખ થયું, મારી દીકરીને સાસરે ન મોકલત, મને ખબર હોત કે દીકરી વિદાયનું આટલું દુઃખ હોત તો જાનકીને સાસરે ન મોકલત. જાન પરણીને આવીને પોખણા થયા અને ખૂબ આનંદ વર્તાય છે. અને એમાં બરાબર મહારાજ દશરથને એમ થયું કે હવે મારા રામને ગાદીએ બેસાડી દઉં. રામને ગાદીએ બેસાડવાનો વારો આવ્યો ત્યાં મંથરા રૂપી એ કાળે કઈ કઈની બુદ્ધિ બગાડી અને કઈ કઈ બે વચન માગ્યા, ભરતને ગાદી અને રામને વનવાસ. બે વચન માગ્યા. દશરથે બહુ કીધું કે તારું એક વચન બરાબર છે, તું ભરતને ગાદી આપે એમાં મને ના નથી, પણ રામને વનવાસ ના આપો. પણ કઈ કઈ એકના બે ન થયા. પિતાના વચનને ખાતર ભગવાન રામ જંગલમાં જવા માટે તૈયાર થઈ ગયા. સાથે માં જાનકી જાય છે, સાથે લક્ષ્મણજી જાય છે, બધું જ છોડી અને બધા જાય છે. અને આ બાજુમાં કૌશલ્યા પ્રાર્થના કરે ભગવાન સૂર્યનારાયણને, એક આજનો સૂરજ નવગેન તો રામ જંગલમાં ન જાય. કૌશલ્યાજી ખૂબ કલ્પાંત કરે છે કે મારા રામને કોઈ રોકી લ્યો. આખું અયોધ્યા આજે ખૂબ શોકમાં ગરકાવ થયું, છતાં રામજી કોઈ સામું જોયા વગર ગયા, કારણ પિતાના વચનને ખાતર. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ વચન ન જાય. એ રઘુકુળની મર્યાદા હતી. રામજી જંગલમાં ગયા અને પછી તો ભરતજી આવીને માને ધિક્કાર આપે કે તને માં કહેતા મને શરમ આવે છે. યાદ રાખજો, સૌથી વધારે દુઃખ સહન કર્યું હોય તો માં કૈકેયી છે. પોતાનો દીકરો ઉઠીને એમ કહે કે મને માં કહેતા શરમ આવે છે, આનાથી વિશેષ દુઃખ મા માટે કયું હોય? પણ એકમાત્ર રામજીના વચનને માટે માં કૈકેયી વચન માંગ્યું છે. રામ નાના હતા અને બપોરના ભોજનનો સમય થયો, બધા બોલાવા ગયા, કોઈ રીતે રામ આવતા નહોતા. માં કૈકેયી ગયા અને કૈકેયી કીધું રામ ચાલો. રામજી કહે છે માં આવું, પણ એક વચન આપો તો. કહો તમે કહેશો એમ કરવા તૈયાર છું. તો કહે છે કે હું જ્યારે કહું ત્યારે તમારે એક વસ્તુ માગવાની છે, હું કહું ત્યારે. ભલે રામ. આ રામજીએ કઈ કઈને કહ્યું, કઈ કઈ વચન માંગ્યું કે ભરતને ગાદી અને મને વનવાસ મળે. આ તો બધી પ્રભુની લીલાઓ છે વાલા. પછી જાનકીજીનું હરણ થાય. આ બાજુ મારા દશરથે દેહ છોડ્યો હતો અને રાવણ જ્યારે જાનકીજીને લઈ જાય એની શોધની અંદર જ્યારે ભગવાન રામ અને લક્ષ્મણ જાય, શબરીને દર્શન આપ્યા, હનુમાનજી સાથે મિલન થયું, સુગ્રીવ સાથે મિલન થયું, વાલીનો ઉદ્ધાર કરી વાલીપુત્ર અંગદને સાથે બધા રહી અને વાનર સેના લઈ ભગવાન સેતુ રામેશ્વરની સ્થાપન કર્યું અને સેતુબંધ રામેશ્વર બાંધી અને સામે કિનારે ગયા. ત્યાં લંકાની અંદર રાવણને રોડી અને ભગવાન ફરી પાછા આવ્યા છે માં જાનકીને લઈને. જો કે કથા બહુ વિસ્તારથી છે, પણ જો એને કથા કરવા જાઉં તો આજે તમે લોકો ક્યાંય ફરવા ન જઈ શકો.
પણ ખેર, રામચરિત માનસ ફરી પાછા રામજી માં જાનકીને લઈ અને અયોધ્યામાં આવ્યા અને ફરી પાછું રામ રાજ્ય સ્થપાયું અને સૌ લોકો આનંદ કરે. વાતને ત્યાં સારી રાખી નવમ સ્કંદને વિરામ આપી અને દસમ સ્કંદમાં ભગવાન ઠાકોરજીને હવે લઈ આવવા માટે, કારણ કે તમે આજે નવ આજે તૈયાર થઈ જ ગયા છો નંદ ઉત્સવ માટે, તો અને હવે આવે જ છે, જો આ નજીકમાં જ જો એ આવ્યો, એમ નહીં આવે જી. બધાને એમ થયું રામ આમથી આવ્યા એટલે કૃષ્ણ ત્યાંથી આવશે. ના, કૃષ્ણ જ આ દરવાજેથી આવે છે. ત્યાં જગ્યા કરી નાખજો તમે લોકો, ત્યાંથી આવે છે. હા, ત્યાંથી નહીં આવે, અહીંયાથી આવશે. નહીં આમથી આવે, નહીં આમથી આવે, નહીં આમથી આવે. સાચો પુકાર જો પુકારાઈ જશે ને તો તમારા હૃદયમાંથી ઠાકોરજી પ્રગટ થશે વાલા, અંતરમાંથી ભગવાન પ્રગટ થશે. અને વળી પાછો એમનેમ નહીં આવે હો, એને સજી ધજીને આવશે, ઠાઠ માઠની હારે આવશે. એ બારીમાં જ નહીં આવે કઈ. મેં કીધું ત્યાંથી કડક બારી કરવાના છે. સજી ધજીને આવશે. એને એટલી બધી માળાઓ પહેરી હશે, કાનમાં કુંડળ પહેર્યા હશે, માથામાં મોર પીછ પહેર્યું હશે, પીતાંબર પહેર્યું હશે, અને એને રોતો રોતો આવશે આગળ.